ગુરુવારનું રાશિફળ. કર્ક જાતકોને આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યોમાં રસ રહેશે. વૃશ્ચિક જાતકોને વેપારમાં મુશ્કેલીઓ આવશે. ગુજરાતી પંચાંગ અનુસાર 27 ફેબ્રુઆરી, ગુરુવાર, 2025, વિક્રમ સંવત 2081ની મહાવદ ચૌદસ તિથિ છે. આ દિવસની ચંદ્ર રાશિ કુંભ છે. રાહુકાળ બપોરે 2:18થી સવારે 3:45 સુધી રહેશે. જાણો 12 રાશિઓ માટે ગુરુવારનો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. આ સમયે યોગ્ય ગ્રહોની સ્થિતિ અને તમારો સકારાત્મક વલણ તમારા માટે મહત્વપૂર્ણ સિદ્ધિઓનું સર્જન કરી રહ્યું છે. આ સમયનો ભરપૂર ઉપયોગ કરો. કોઈ મિત્ર સાથે અચાનક મુલાકાત થશે અને કોઈ ખાસ મુદ્દા પર ચર્ચા થશે. નેગેટિવ પ્રોપર્ટી અથવા પૈતૃક કામથી સંબંધિત કોઈ કામમાં અવરોધ આવવાને કારણે તણાવ થઈ શકે છે, તેથી સાવચેત રહો. જો કોઈ સરકારી સમસ્યા ચાલી રહી છે, તો તેના ઉકેલ માટે ઘણી મહેનત કરવી પડશે. તમારા બાળકની કોઈ સમસ્યા હોય તો તમારી મદદથી સમસ્યાનું નિરાકરણ લાવી શકાય છે. વ્યવસાય ધંધામાં તમારી મહેનત ઉત્તમ પરિણામ આપશે. ધંધામાં કોઈની સાથે ભાગીદારીની વાત થાય તો તરત જ અમલ કરો. આ ભાગીદારી ફાયદાકારક રહેશે. નોકરિયાત લોકોએ તેમના ઓફિસનું કામ ખૂબ જ કાળજીપૂર્વક કરવું જોઈએ. લવ પતિ પત્ની વચ્ચે કોઈ મુદ્દે વિવાદ થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય ગેસ અને કબજિયાતના કારણે સુસ્તી રહેશે અને શારીરિક ઉર્જાનો અભાવ અનુભવશો. લકી કલર લીલો. લકી નંબર 9. વૃષભ રાશિ. સાનુકૂળ ગ્રહોની સ્થિતિ બની રહી છે. લાભદાયક તકો શોધીને તમને સફળતા મળશે. તમારા કાર્યો ધીરજ અને શાંતિથી કરો. તમને ક્યાંકથી પેન્ડિંગ પેમેન્ટ પણ મળી શકે છે. પ્રિયજનની મુલાકાતથી તમને ખુશી મળશે. નેગેટિવ જો કોઈ સંબંધી કે પાડોશી સાથે કોઈ વિવાદ છે તો તેને ઉકેલવા માટે તમારે વિશેષ પ્રયત્નો કરવા પડશે. બેદરકારીના કારણે કેટલાક લોકો પોતાના લક્ષ્યથી ભટકી શકે છે. વ્યવસાય જો તમે બિઝનેસમાં કંઈક નવું શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો તેના વિશે ફરીથી વિચારવાની જરૂર છે. ઉતાવળ અને આવેગમાં કોઈ નિર્ણય લેવાનું ટાળો. લવ ઘરમાં સુખ શાંતિ રહેશે. પ્રેમ સંબંધોમાં કોઈ પ્રકારની બદનામી થવાની સંભાવના છે, તેથી સાવચેત રહો. સ્વાસ્થ્ય તણાવ અને ડિપ્રેશન જેવી સ્થિતિઓ તમારું મનોબળ નબળું પાડી શકે છે. તેની યોગ્ય સારવાર યોગ અને ધ્યાન છે. લકી કલર સફેદ. લકી નંબર 6. મિથુન રાશિ. આજે દિવસનો મોટાભાગનો સમય પરિવાર સાથે મનોરંજન અને ઓનલાઈન શોપિંગ જેવી પ્રવૃત્તિઓમાં પસાર થશે.
તમે તમારા અંગત કામ પર પણ યોગ્ય ધ્યાન આપી શકશો. યુવાનોને કોઈ સ્પર્ધામાં સફળતા મળવાની અપેક્ષા છે. નેગેટિવ વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસમાં કોઈપણ રીતે બેદરકારી ન રાખવી જોઈએ. આળસ અને બેદરકારી પણ વિક્ષેપ પેદા કરી શકે છે. આ તમારા પરિણામને અસર કરશે. તમારી જાતને નકારાત્મક બાબતોથી દૂર રાખવાનો પ્રયાસ કરો. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓ વ્યવસ્થિત રીતે ચાલુ રહેશે. તમને ઉચ્ચ અધિકારીઓ તરફથી યોગ્ય સહયોગ મળશે, પરંતુ અત્યારે કોઈ નવું કામ શરૂ કરવામાં રસ ન લેશો. ઓફિસમાં શાંતિપૂર્ણ વ્યવસ્થા રહેશે, પરંતુ વધુ કામના કારણે ટેન્શન રહેશે. લવ વૈવાહિક સંબંધોમાં પણ એકબીજાની ભાવનાઓને સમજવી જરૂરી છે. તમારા ગુસ્સા અને અહંકાર પર નિયંત્રણ રાખો. અર્થહીન પ્રેમ પ્રકરણોમાં સમય બગાડવો યોગ્ય નથી. સ્વાસ્થ્ય નકારાત્મક વિચારોથી આત્મવિશ્વાસ ઘટી શકે છે. આ તમારી કામ કરવાની ક્ષમતાને પણ અસર કરશે. લકી કલર લાલ, લકી નંબર 3. કર્ક રાશિ. તમને આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યોમાં રસ રહેશે, જેના કારણે તમે ઘણી રાહત અને શાંતિનો અનુભવ કરશો. આજે તમે જે પણ કાર્ય તરફ કામ કરી રહ્યા છો, તેમાં તમને અપાર સફળતા મળવાની છે. તમે તમારા બાળકો પ્રત્યેની તમારી જવાબદારીઓને પણ સારી રીતે નિભાવશો. નેગેટિવ દિવસની શરૂઆતમાં કેટલીક સમસ્યાઓ પણ આવી શકે છે. વસ્તુઓ ખૂબ જ શાંત રીતે ગોઠવવી પડશે. કોઈપણ સાથે વાત કરતી વખતે યોગ્ય શબ્દોનો ઉપયોગ કરો. માનસિક શાંતિ મેળવવા માટે આધ્યાત્મિક સ્થાન પર થોડો સમય વિતાવો. વ્યવસાય પૈતૃક વ્યવસાય કરતા લોકોને લાભ થતો જણાય. વરિષ્ઠ અધિકારીનો સહયોગ તમારા કાર્યમાં ઈચ્છિત સફળતા અપાવશે. જોખમી પ્રવૃત્તિઓથી અંતર રાખો. ઓફિસમાં વધારે કામના કારણે તમારે ઓવરટાઈમ કરવું પડી શકે છે. લવ તમારા જીવનસાથી અને પરિવારના સભ્યોના સહયોગથી ઘરમાં વ્યવસ્થિત વાતાવરણ રહેશે અને તમે તમારા માટે થોડો સમય ફાળવીને હળવાશ અનુભવશો. સ્વાસ્થ્ય એસિડિટી કે ગેસના કારણે પેટમાં દુખાવાની સમસ્યા રહેશે. હવામાન અનુસાર તમારી દિનચર્યા રાખો. લકી કલર કેસરી, લકી નંબર 3. સિંહ રાશિ. કેટલાક કાર્યોમાં સફળતા મેળવવા માટે તમારે વ્યૂહાત્મક રીતે કામ કરવું પડશે. સફળતા મેળવવા માટે થોડો સ્વાર્થ પણ હોવો જરૂરી છે. માત્ર એટલું ધ્યાન રાખો કે બીજા કોઈને નુકસાન ન થાય. રાજકીય વ્યક્તિઓ સાથેના સંબંધો તમારા માટે નવી સિદ્ધિઓ પ્રદાન કરશે. નેગેટિવ કેટલાક લોકો તમને તમારા લક્ષ્યથી ભટકાવી શકે છે. તેથી વિચાર્યા વિના કોઈ પણ વાત પર વિશ્વાસ ન કરો, કારણ કે તેના કારણે તમારી પ્રતિષ્ઠાને નુકસાન થવાની સંભાવના છે.
ભૂતકાળની કેટલીક ખામીઓમાંથી શીખવાનો અને આગળ વધવાનો આ સમય છે. વ્યવસાય ધંધામાં કેટલાક ઉતાર ચઢાવ આવી રહ્યા છે, તો ગભરાવાની જગ્યાએ તમારા કામ સંબંધિત ખામીઓને સુધારી લો. ઘરના વડીલો અને વરિષ્ઠ લોકોનો સહયોગ તમને તમારી ઘણી સમસ્યાઓ હલ કરવામાં મદદ કરશે. લવ પતિ પત્ની વચ્ચે કોઈ મુદ્દે તણાવ થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં એકબીજાની ભાવનાઓનું સન્માન કરો. સ્વાસ્થ્ય અસંતુલિત આહારના કારણે તમને ગળામાં ઇન્ફેક્શનની કોઈ પ્રકારની સમસ્યાનો અનુભવ થશે. બેદરકાર ન બનો. લકી કલર જાંબલી. લકી નંબર 8. કન્યા રાશિ. તમારો આત્મવિશ્વાસ અને મહેનત તમને તમારા કાર્યમાં સફળતા અપાવશે. સમાજમાં તમારું સન્માન અને વર્ચસ્વ જળવાઈ રહેશે અને તમે કોઈપણ કાર્ય પૂર્ણ કરી શકશો. નેગેટિવ પારિવારિક કાર્યોમાં હાજર રહેવું અને સહયોગ આપવો જરૂરી છે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાંથી વિચલિત થશે અને નકામી વસ્તુઓ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરશે. ગેરકાયદે પ્રવૃત્તિઓમાં સામેલ ન થાઓ. વ્યવસાય કોઈપણ વ્યવસાયિક વ્યવહાર કરતી વખતે નિશ્ચિત બિલનો ઉપયોગ કરો. મશીનરી અને લોખંડ વગેરેને લગતા ધંધામાં મોટો નફો થવાની સંભાવના છે. લવ તમારા જીવનસાથી સાથે કેટલાક વિવાદો થઈ શકે છે. ગુસ્સાને બદલે શાંત રીતે મામલો ઉકેલવો વધુ સારું છે. સ્વાસ્થ્ય તણાવના કારણે ગેસ અને અપચો જેવી સમસ્યાઓ પણ થશે. કસરત અને ધ્યાન કરો. લકી કલર લીલો. લકી નંબર 6. તુલા રાશિ. નાણાં સંબંધિત કોઈ નિર્ણય અથવા કામ કરવા માટે આજનો દિવસ અનુકૂળ છે. આજે તમારા રોજિંદા જીવનથી દૂર જાઓ અને તમારી દિનચર્યામાં કંઈક નવું લાવવાનો પ્રયાસ કરો. આ તમારા માનસિક અને શારીરિક થાકને દૂર કરશે. નેગેટિવ અનિચ્છનીય લોકો સાથે મેલ મીટિંગ રાખવાથી તમારી પ્રતિષ્ઠાને નુકસાન થશે અને સમયનો પણ બગાડ થશે. કોઈ તમારી લાગણીશીલતા અને ઉદારતાનો લાભ લઈ શકે છે. વ્યવસાય વ્યવસાયિક ગતિવિધિઓ સામાન્ય રહેશે, પરંતુ ઉત્પાદન સંબંધિત કામમાં ઘટાડો થવાને કારણે તણાવ રહી શકે છે. સરકારી નોકરીમાં તમારા કામ પ્રત્યે બેદરકાર ન રહો અને સમયસર તમારા લક્ષ્યને પૂર્ણ કરવા પર ધ્યાન આપો. લવ વિવાહિત સંબંધો સુખદ રહેશે. કોઈ શુભ કાર્ય પણ પૂર્ણ થઈ શકે છે. તમે કોઈ ખાસ મિત્રને પણ મળી શકો છો. સ્વાસ્થ્ય સારું રહેશે, શારીરિક ઉર્જા પણ રહેશે, પરંતુ પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને ચિંતા થઈ શકે છે. લકી કલર કેસરી. લકી નંબર 1. વૃશ્ચિક રાશિ. તમે દિવસભર વ્યસ્ત રહેશો અને જવાબદારીઓ પણ વધશે. પરિવારમાં સુખ શાંતિ જાળવવી તમારા માટે પ્રાથમિકતા રહેશે.
અનુભવી વ્યક્તિની સંગત તમારી અંદર સકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરશે અને તમે કોઈપણ બાકી કામની યોજનાઓને સાકાર કરવામાં સફળ થશો. નેગેટિવ વ્યવહારુ બનો. તમારી યોજનાઓ કોઈને પણ રજૂ ન કરો, નહીંતર અવરોધો ઊભા થઈ શકે છે. તમારી ખામીઓને ઓળખો અને સુધારવાનો પ્રયાસ કરો. વ્યવસાય વેપારમાં હરીફોને કારણે કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે. અત્યારે કોઈપણ વ્યવહાર કરતી વખતે કોઈપણ પ્રકારની લોન ન લો. તમારી તરફથી થોડી બેદરકારીને કારણે કાર્યસ્થળમાં કેટલાક કામ બગડી શકે છે. લવ પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે, પરંતુ ધ્યાન રાખો કે પ્રેમ સંબંધોના કારણે ઘરમાં કડવાશ આવી શકે છે. પારિવારિક વ્યવસ્થાઓને પ્રાથમિકતા પર રાખો. સ્વાસ્થ્ય વધુ પડતી મહેનત અને સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી તમને શારીરિક અને માનસિક રીતે નબળા બનાવી શકે છે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે પણ જાગૃત રહો. એલર્જી અથવા મોસમી બીમારીના સંકેતો છે. લકી કલર વાદળી, લકી નંબર 5. ધનુ રાશિ. આજે તમે તમારી રસપ્રદ પ્રવૃત્તિઓમાં થોડો સમય પસાર કરીને પ્રફુલ્લિત અને ઉર્જાવાન અનુભવ કરશો. વડીલોના માન સન્માનમાં કમી ન આવવા દો. તેમના આશીર્વાદ અને સહયોગ તમારા માટે ફાયદાકારક રહેશે. નેગેટિવ તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો અને શાંત રહો. નજીવી બાબતોને લઈને કોઈની સાથે દલીલબાજી કરવી યોગ્ય નથી અને ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો. તેનાથી ઘરનું વાતાવરણ પણ બગડી શકે છે. વ્યવસાય વેપાર પ્રત્યે વધુ ગંભીરતા અને મહેનતની જરૂર છે. જો કે, તમે તમારી નાણાકીય યોજનાઓ સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. નોકરીમાં પણ નાની નાની સમસ્યાઓ આવી શકે છે. લવ જીવનસાથી અને પરિવારના સભ્યો તરફથી યોગ્ય સહયોગ અને માર્ગદર્શન મળશે. પ્રેમ સંબંધોને લગ્ન માટે પરિવારની મંજૂરી મળી શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને ચિંતા થઈ શકે છે, પરંતુ તે જ સમયે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહો. Lucky colour cream, lucky number 2. મકર રાશિ. તમે સામાજિક અને સમાજ સંબંધિત કાર્યોમાં સહયોગ કરશો. તમારા દૃષ્ટિકોણમાં પણ આશ્ચર્યજનક હકારાત્મક પરિવર્તન આવશે. સંબંધીઓ સાથેના કોઈપણ વિવાદને પરસ્પર સમજણથી ઉકેલવાનો પ્રયાસ કરો. નેગેટિવ આ સમયે વાહન કે પ્રોપર્ટીની ખરીદીને લગતી કોઈપણ યોજના બનાવતી વખતે ખૂબ કાળજી રાખો. કેટલાક મોટા ખર્ચાઓ પણ થઈ શકે છે. જો કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો હોય તો ખૂબ જ સમજદારી અને વિવેકથી કામ કરવાની જરૂર છે.
વ્યવસાય વેપારના સ્થળે થોડી સમસ્યાઓ આવશે. બહારની વ્યક્તિની સલાહ તમારા માટે નુકસાનકારક સાબિત થશે. નિર્ણય જાતે લેવો વધુ સારું રહેશે. તમારી બિઝનેસ ફાઇલો અને કાગળો સુરક્ષિત રાખો. નોકરિયાત લોકો વધારે કામના કારણે પરેશાન રહેશે. લવ ઘરની વ્યવસ્થાઓમાં મધુરતા અને પરસ્પર સંવાદિતા યોગ્ય રહેશે. યુવાનોએ નકામા પ્રેમ સંબંધોમાં પોતાનો સમય બગાડવો જોઈએ નહીં. સ્વાસ્થ્ય. તમારા સ્વાસ્થ્ય અને મનોબળને સુધારવા માટે પણ થોડો સમય ફાળવો. તમારી ક્ષમતા કરતાં વધુ કામ કરવાથી તમે થાકી જશો. લકી કલર પીળો. લકી નંબર 5. કુંભ રાશિ. આજે તમારામાં આખો દિવસ ભરપૂર ઊર્જા રહેશે અને તમે પ્રતિકૂળ સંજોગોમાં પણ સમસ્યાઓ હલ કરી શકશો. તમારી આવકના સ્ત્રોતમાં વધારો થશે. તમને નજીકના સંબંધીના સ્થાન પર ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપવાનું આમંત્રણ પણ મળશે. નેગેટિવ. કોઈપણ નકારાત્મક પરિસ્થિતિમાં ધીરજ અને સંયમ જાળવો. ક્રોધના કારણે વાતાવરણ વધુ બગડી શકે છે. કોઈ મૂંઝવણના કિસ્સામાં અનુભવી વ્યક્તિની સલાહ લેવી યોગ્ય રહેશે. વધુ પડતા આત્મવિશ્વાસથી પણ નુકસાન થશે. વ્યવસાય વ્યાપાર વ્યવસ્થા જાળવવાના તમારા પ્રયત્નો ઘણી હદ સુધી સફળ થશે. આ ઉપરાંત પરિવારના સભ્યોનો સહયોગ પણ તમને તમારા કામના બોજમાં મદદ કરશે. માર્કેટિંગ સંબંધિત કામ આજે મુલતવી રાખો. લવ. પતિ પત્ની વચ્ચે યોગ્ય તાલમેલ રહેશે. પ્રેમ સંબંધોને લગ્નમાં પરિવર્તિત કરવામાં કેટલીક અડચણો આવી શકે છે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે. ઇલેક્ટ્રિકલ વસ્તુઓનો ઉપયોગ કરતી વખતે સાવચેત રહો. લકી કલર વાદળી. લકી નંબર 9. મીન રાશિ. તમારા કોઈપણ લક્ષ્યને હાંસલ કરવા માટે કરવામાં આવેલા પ્રયાસો આજે સફળ થવાના છે. તેથી તમારી મહત્વપૂર્ણ યોજનાઓ પર ધ્યાન આપો અને તરત જ તેના પર કામ કરવાનું શરૂ કરો. વિદ્યાર્થીઓને જ્ઞાન અને વિજ્ઞાનના ક્ષેત્રમાં રસ વધશે. નેગેટિવ. જો તમને લાગે છે કે નસીબ તમારી બાજુમાં નથી, તો તે તમારો ભ્રમ છે. ધીરજ અને સંયમથી તમે સમસ્યા પર કાબૂ મેળવશો. પારિવારિક કામમાં વધુ પડતી વ્યસ્તતાને કારણે તમે તમારી જાત પર વધુ ધ્યાન આપી શકશો નહીં. વ્યવસાય વેપારમાં થોડી પ્રતિકૂળ પરિસ્થિતિઓ આવશે, પરંતુ તમારું મનોબળ જાળવી રાખો. તમારી મહત્વપૂર્ણ યોજનાઓ પર ધ્યાન આપવું અને તેના પર કામ શરૂ કરવું તમને તમારા લક્ષ્યની નજીક લઈ જશે. લવ. ઘરમાં પરસ્પર સંવાદિતા અને શિસ્તબદ્ધ વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. વર્તમાન હવામાનને કારણે થાક અને શરીરના દુખાવાની ફરિયાદ વધી શકે છે. લકી કલર જાંબલી. લકી નંબર 9.